આજે આ ખેડૂત આક્રોશ યાત્રામાં સવારથી સતત ટ્રેક્ટર ચલાવતા ચલાવતા દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માનનીય અમિત ચાવડાજી અને મંચસ્થ તમામ આગેવાનો આપ સૌ કોંગ્રેસ પરિવારના સભ્યો અને ખેડૂત ભાઈઓ મિત્રો મારે લાંબી કોઈ વાત નથી કરવી મારે તો ખાલી બે ત્રણ બાબતો તમારા ધ્યાનમાં મૂકવી છે કે ટ્રેક્ટર યાત્રા સુકામ ખેડૂતો સુકામ એમ કે છે કે અમારું દેવું માફ કરો અને આખા ગુજરાતના ખેડૂતો એકી સુરે એકી અવાજે એક જ માંગ સુકામ કરે છે કે ખેડૂતોનું દેવું માફ કરો અને એમાં કોઈ પચીસ પચાસ હજાર રૂપિયાની માગણી કરવાવાળા વાળા નાખેડું પણ હમણાં આવ્યા છે જ્યારે આખો ગુજરાત નો ખેડૂત એમ કેતો હોય કે તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઈટ ઓફ કે માફ કરી શકો છો રાઈટ ઓફ નો અર્થ તમને કહી દઉં કટકે કટકે ભૂલી જવાના ઓલું એ કોલો નતો જોકશાહીઓ કે દસ હજાર તપતે હપ્તે ભૂલી એમ આ સરકારે ઉદ્યોગપતિઓના દેવા કટકે કટકે ભૂલી જવાય એને રાઈટ ઓફ કહેવાય સોળ લાખ કરોડ રૂપિયા પાંચ પચીસ ઉદ્યોગપતિઓના માફ કર્યા છે તો મારો ગુજરાતનો ખેડૂત જે સપનું જોતો તો બે હજાર બાવીસ માં કારણ કે દેશના વડાપ્રધાન અગાઉના ઇતિહાસમાં ક્યારેય ખોટું નથી ભૂલ્યા દેશના વડાપ્રધાને એમ કહું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરશું ને મારો ખેડૂત ડબલ આવકની રાહ જોતો તો થયો હું તાકે માંડવી બે હજાર તેર ચૌદમાં જે બારસો તેરસો રૂપિયા હતી હજારે આવી ગઈ અને ખાતર ત્રણ ગણું વધ્યું બિયારણ ત્રણ ગણું વધ્યું દવા ત્રણ ગણી વધી ખેત ઓજારો ત્રણ ગણા વધ્યા મજૂરી ડીઝલ બધું ત્રણ ગણું વધ્યું પણ ખેડૂતની ખાતર જે ખેત પેદાશ છે ઉપરથી નીચે આવી ગઈ આવક ડબલ કરવાનું સપનું દેખાયું હતું થયું હું તાક અડધી થઈ ગઈ આટલું જ નહીં પાક વીમો આપણો સૌથી મોટો આધાર જ્યારે હવે કુદરતી આપત્તિઓ આવે ને ત્યારે આપણે સરકાર સામે લાચાર થઈને ઉભું ના પડે સરકાર સામે મીટ માંડીને જોવું ન પડે આપણા ખેતરમાં ક્રોપ કટિંગ થાય અને પાક વીમા આપણને આવતો દોઢસો ચોડસો ટકા સુધી વર્ષ યાદ કરો ઓગણીસો સત્તામાં જેવા આવ્યા અને એને હમણાં પૂંજાભાઈ વીડિયો સંભળાયો એવા અને થયું હું તાકે દોઢસો ખેડૂતને નુકસાન હોય તોય દોઢ પાક વીમો

ખેડૂતોની જે આંખો હતી પાક વીમા યોજના એ આંખો ફોડી અને ચશ્માનું દાન કરવા અત્યારે નીકળ્યા છે સહાય લઈ એટલે પાક વીમા યોજના રૂપિયા યોજના બંધ કરી એક બાજુ મોંઘવારીના મારે ખેડૂતને મારી નાખ્યો બીજી બાજુ પાક વીમા યોજના બંધ કરીને છેલ્લી સાત સીઝન એવી ગઈ છે કે સાત સાત થી ખેડૂત કમોસમી વાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડાનો ભોગ બને છે આ વખતે જ્યારે હું કેશોદમાં છું ત્યારે મને ફરીથી ઘેળની ચિંતા થાય છે કે અત્યારે જે કમોસમી વરસાદમાં છેલ આવી આ છેલમાં આ સિઝન તો ઘેળના ખેડૂતોની ગઈ છે હારે હારે આવતી શિયાળુ સિઝન પણ નહીં થાય ત્યાં ચણા નહીં મવાય કારણ કે અત્યારે ઘેળમાં પાણી પાછા ભરાઈ ગયા છે આ ઘેળની લડાઈ છેલ્લા પચીસ વરસથી આ પ્રશ્ન હતો ઘેળનો એમાં મંચસ્થ તમામ આગેવાનો અને આપણે સૌ સાથે મળીને લડ્યા અને આ સરકારને ગોઠણ ભેર કરી અને પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા આ પંદરસો કરોડ જે મંજૂર થયા એટલે ફરીથી એક નાખેડું લોકો મેદાનમાં આવ્યા અને અમને ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા છે ઘેડની ચિંતા કરીને કેશોદપુર સુધી જણે પદયાત્રા કરી દીધી ઘેડ મારા ભાઈ અને હું આજે કેવા માંગુ છું કે ઘેડ માત્ર એ 34 ગામો નથી ઘેર એકસો ને પચીસ ગામો છે એ ગામો માં કેમ ઘેર ની ચિંતા નથી શબ્દો બોલાયા હતા એ મારા માટે બોલાયા હતા કે હમણાં એક ભાઈ નવા નવા ચોયણી પહેરીને આવે છે માથે ફારિયું લઈને આવે છે આને ઓળખ જો એને મને આવું કહ્યું હતું એટલે આજે હું મારી ઓળખાણ આપું છું ભાઈને એ ભાઈને ઓળખાણ આપું છું કે ભાઈ ચોયણી છે નહીં મારા બાપ દાદા પેરી-પેરી તોડી થોડીને મરી ગયા અને હું એ પહેરું તો મારા બાપ દાદાનો પહેરવેશ છે પણ તું હું કામ અમારો પહેરવેશ પહેરી નાટા મારે છે ભાઈ તું હું કામ ખેડૂતનો નાટક કરે છે મારા બાપા મારા પાછળ ખેતર મૂકીને ગયા એટલે હું કહું છું કે હું ખેડૂતનો દીકરો છું તું વિશાવદરમાં ખેડૂતનો દીકરો કેવી રીતે થયો ભાઈ તારા બાપા ને ખેતર છે તે ખેતરમાં ખેતી કરી છે તો તું ખેડૂત ની વેદના કેમ જાણે તું નથી જાણતો એટલે તું કયા વિસાવદર માં તે ઘેર આવીને એમ કે છો કે ચોઈણી વારા ચોઈણી વારા જ ખેડૂત છે તમે બધા તો ના ખેડું છો અને આ ના ખેડું ને ઓળખજો મિત્રો આ ના ખેડું ને ઓળખવાની ખૂબ જરૂર છે આ ના ખેડું જ હમણાં ખેડૂતોને ભાઠા ખવડાવ્યા છે પાછો એમ કે છે મીડિયા પૂછ્યું તો કે કોંગ્રેસે હળદરમાં સભા કરી તો મંજૂરી મળી અને અમને કેમ ના મળી તો મારે એને કેવું છું કે ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે હળદરમાં તમારી સભા હતી ને તમે મંજૂરીનો એક કાગળ પણ નાખ્યો નથી અને જો કાગળ નાખ્યો હોય તો તમને રાજકોટની અંદર એ જ સમયે એ જ દિવસે સભાની મંજૂરી મળે છે તો તમે ભાજપના બી ટીમ થઈ ગયા છો પાકુ થઈ ગયું ને જો મંજૂરી મળવાથી બી ટીમ થતું હોય કોઈ તો મારે એને કેવું છે કે એ જ તારીખે એ જ દિવસે ભાજપમાં ગોપાલભાઈ ઇટાલિયાની મૌડીમાં રાજકોટમાં સભા હતી એટલે મિત્રો આ નાખેડુને પણ ઓળખજો અને મારે છેલ્લી વાત કરીને હું મારી વાતને પૂર્ણ વિરામ મૂકીશ આપણે બધાય સાથે મળીને લડ્યા તો ઘેડમાં પરિણામ અડધું આવ્યું છે પંદરસો કરોડ થી કઈ ના થાય પંદર હજાર કરોડ આપણે એમાં જોઈએ છીએ પંદરસો કરોડ થી કઈ ના થાય પંદર હજાર કરોડ જોઈએ છે પણ લઈડા તો પચીસ વર્ષમાં માં કઈ નતું આપ્યું તો પંદરસો કરોડ તો આપ્યા અને અત્યારે આપણે વાત લઈને નીકળ્યા છીએ કે ખેડૂતો નું દેવું માફ કરવામાં આવે અને આ વાત સાથે સોમનાથજીના આશીર્વાદ લઈ હર હર મહાદેવના નાદ સાથે નીકળી અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા તેર તારીખે તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું હાકલ કરું છું આમંત્રણ આપું છું કે તેર તારીખે કાળિયા ઠાકર ના દર્શન કરી જાઉં અને આપણી જે માંગ છે ખેડૂતોની જે માંગ છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે ટેકાના ભાવે ખરીદીના સંપૂર્ણ નાટકો બંધ કરી અને જેવી રીતે કર્ણાટક અને તેલંગાણા સરકાર એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં નાખે છે એવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવે આવી આઠ માંગો સાથે આપણે દ્વારકા જઈએ છીએ અને હું તમને બધાને આમંત્રણ આપું છું કે દ્વારકાધીશ ના દર્શન માટે ગયો જય દ્વારકાધીશ જય સોમનાથ જય જગત જય કોંગ્રેસ જય જવાન જય કિસાન ખુબ સરસ પાલભાઈ વાત કરી જો લડેગે હો જીતેગે